ભીમરાડ વિસ્તારમાં રહેતા નિશિત પટેલ નામના યુવકે સાંજના સમયે કેબલ સ્ટેજ બ્રિજ પરથી તાપી નદીમાં ઝંપલાવી દીધું હતું. આ અંગે ફાયરને જાણ કરાતા ફાયરે તાપી નદીમાં યુવકની શોધખોળ કરી હતી, પરંતુ તે ન મળતા ફરી સવારથી ફાયરની ટીમે યુવકની શોધખોળ શરૂ કરતા તેનો મૃતદેહ પાલ આરટીઓ કચેરી પાછળ ભાગેથી તાપી નદીના કિનારેથી મળ્યો હતો. ભીમરાડ ગામનો રહેવાસી યુવક નિશિત પટેલ અગમ્ય કારણસર પોતાની મોટરસાયકલ લઈને કેબલ સ્ટેજ બ્રિજ પર પહોંચ્યો હતો. ત્યારબાદ પોતાનું જીવન ટૂંકાવી દેતા તાપી નદીમાં ઝંપલાવ્યું હતું. મોડી રાતના સમય સુધી ફાયર વિભાગ દ્વારા તેની શોધખોળ કરી હતી, પરંતુ તે મળ્યો ન હતો. રાતના સમયે આ તાપી નદીમાં શોધવું ખૂબ મુશ્કેલ બન્યું હતું, જેથી વહેલી સવારથી ફરી ફાયરની ટીમે કામે લાગી હતી અને યુવકની શોધખોળ હાથ ધરતા પાલ આરટીઓ કચેરીની પાછળ ફાયર વિભાગની ટીમ પહોંચી હતી, જ્યાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. નિશિત પટેલ શ્રીરામ માર્બલમાં કામ કરતો હોવાની પ્રાથમિક વિગતો મળી છે. તો તેણે તાપી નદીમાં છલાંગ લગાવી દેતા પરિવારજનો પણ આશ્ચર્યમાં મુકાયા છે. નિશિત માત્ર 20 વર્ષનો હોવાનું જાણવા મળ્યું છે. કયા કારણોસર આપઘાત કરી લીધો છે તે અંગે હજુ કોઈ સત્તાવાર માહિતી મળી નથી. હસદ સેટા સાથે અઝહર કુરેશી.